કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું રોટાવેટર વિશેની વિસ્તૃત માહિતી, તેની સરકારશ્રી દ્વારા કેટલી સહાય આપવામાં આવે છે અને કેટલા ડોક્યુમેન્ટ જોઈએ છે અને આપણે ઓનલાઈન અરજી કરવા માટે શું કરવું પડે અને કેટલામાં કેટલી સબસિડી આવે છે, કેટલા ફૂટમાં, તેની વિસ્તૃત માહિતી મેળવીશું. અને જોઈએ ખેડૂત મિત્રો, તો કોને લાભ મળે છે? ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, જેના નામે જમીન હોવી જોઈએ. શું લાભ મળે? પહેલું, AGR 2FM યોજના દર 7 વર્ષે અને NFSM યોજનામાં દર 5 વર્ષે ફરીથી લાભ પણ ખેડૂત મિત્રો લઈ શકે છે, એટલે કે 5 વર્ષે પછી પણ લાભ પાછો લઈ શકે છે. સામાન્ય ખેડૂતને કુલ ખર્ચના 40% અથવા તો રૂપિયા 34,000 5 ફૂટનું હોય તેમાં મળે છે અને 35,800 ને તે 6 ફૂટમાં મળે છે અને 38,100 રૂપિયા 7 ફૂટમાં મળે છે. તેમજ નાના શ્રીમંત મહિલા ખેડૂતને કુલ ખર્ચના 50% મળે છે અથવા તો 42,000 રૂપિયા મળે છે. તેને પણ 5 ફૂટમાં 44,800, 6 ફૂટમાં 47,600, 7 ફૂટમાં 50,400, 8 ફૂટમાં, એ બેમાંથી જે ઓછું હોય તે ખેડૂત મિત્રોને મળવાપાત્ર હોય છે. બીજું, NFSM process યોજના ખેડૂત દર 10 વર્ષે ફરીથી પણ લાભ લઈ શકે છે. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો, કે આ ડોક્યુમેન્ટ જોઈશે તેની વિસ્તૃત માહિતી વિડીયોમાં મેળવીશું. સામાન્ય ખેડૂતને કુલ ખર્ચના 40% અથવા તો 35,800 રૂપિયા 6 ફૂટમાં મળે છે અને 38,100 રૂપિયા 7 ફૂટમાં, તેમજ નાના શ્રીમંત મહિલા 50%માં મળે છે. આવી રીતે બેમાંથી જે ઓછું હોય તે ખેડૂતને મળવાપાત્ર હોય છે. તો જોઈએ હવે ખેડૂત મિત્રોને કયા કયા ડોક્યુમેન્ટ અરજી કરવા માટે જરૂર પડે છે. અરજી કરેલ હોય તેની નકલ, જાતિનો દાખલો, જમીનના દસ્તાવેજ એટલે કે 7/12નો 7/12, બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક હોય તે, અને આધાર કાર્ડની નકલ અને દરેક પુરાવો ગ્રામસેવકને રજૂ કરવાના હોય છે. એટલે કે આ બધા ડોક્યુમેન્ટ ગ્રામસેવકને રજૂ કરવાના હોય છે. તેથી અને ગ્રામસેવક અને વીસી સાથે ફોર્મ પણ ભરવાનું હોય છે અને ફોર્મ ભરવા માટે i khedut portal પર ફોર્મ ભરી શકાય છે. તે પણ આપણા ગામના વીસી એટલે કે ગામનો કોઈ પણ વીસી હોય તેના દ્વારા ફોર્મ ભરવામાં આવે છે. આવી જ માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આવી જ અવનવી સહાયો માટે વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળતી રહે.